આ મારો ફર્સ્ટ મોબાઈલ છે Family. તો આ મોબાઈલ છે ને આ ભાઈનો છે, તો ફર્સ્ટ મોબાઈલ કેવું
જંતર.
ટેન ફોલોવિંગ ભાઈ આ ઓલો.
મારે એકલા નથી પીવાની, તમારે નહીં ઉતાણી.
એ એ ઉતાણી રાતે કે મારે ખાવું એમ.
હેલો Family, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો બધા, મજામાં? તો આશા છે કે તમે બધા મજામાં થશો. બાકી તો હમણાંથી તો આપણે લેટ ઉઠીએ છીએ પણ હાલે છે, તો નાસ્તો ને એવું કરી લઈએ જરા. સપન બોલે
કાકા તો પિચકારી લેવા જાય, કાકા પિચકારી લેવા જાય તાર
પિચકારી લેવા જવાનું છે, કને આવવાનું છે.
પાણી પેલું દે બેઠા.
તો ભાઈ બધા નાસ્તો કરે છે સવાર સવારમાં. વાહ Family, બધા નાસ્તો કરી લીધો ને અહીંયા જો, વાહ, આપણી ફેવરેટ વડી બની ગઈ લાગે. શું વાત તો અહીંયા બટુ
વડી ઉતાણી પેલા પાડવાનું હોય, પછી ખેડૂત વડી ન પાડવાની તો તે વડી પાડી નાખી.
એવું હોય પણ નહીં કે ભાઈ આ વખતે તો ત્રણ ખાટલા પડ્યા, એક બેન ત્રણ ખાટલા.
બધા બધાને જય માતાજી, જય મા મંગલ. મારા આર્યનભાઈ થોડીક
તો ભાઈને હુવરાવાની તૈયારી હાલે છે. તો
પણ હોતા નહીં.
હાલો હંતાઈને હંતાઈને જય શ્રી કૃષ્ણ.
હું તો
મારા આર્યન ને આલા ગાય ને હુરાવું જામુડા ને સાઈ એમ તો.
હું તો નહીં, હું હે નહીં.
હા, કાકાને કીધે બાય બાય, કીધે કાકાને કીધે બાય બાય કીધે.
અહીંયા તો હાલે લાગે છે ઘરનો કચરો ઘરમાંથી નીકળે છે. વાહ હા વાહ વાહ,
જૂના બોક્સ ખોવાય છે અત્યારે.
હે
જૂના બોક્સ.
હજી એક જોડ સંભળ નતા.
હમ જના આપણો જૂનો મોબાઈલ
મૂક્યા
નોકિયા,
નોકિયા.
તમારે
નોકિયાનો ફોન નીકળ્યો.
ઈ તો આયલા પડ્યા તમારા ભાઈ, ઈ તો મૂક્યા મેં.
નોકિયા ફોન, હા ફોન તો ભાઈ બહુ આમાં તો કચરો કચરો કરી નાખ્યો તો સાફ સફાઈ નહીં.
આ આ છે મોબાઈલ બોક્સ છે કે
વિવોનો છે આ તો,
નહીં, મારે તો પૈયા
વિવો નથી, રિયલમી છે.
રિયલમી ને આપણે કોઈ લીધો જ નહીં યાર.
એ આનો છે.
હા
તો આ તારા ફોનની બોક્સ છે.
તો મારા ફોને ફગાઈ દેવાનો છે.
હું લેવા નહીં
ફોન એ ફગવી દેવાનો છે.
તો પણ તમને સારું લાગે એમ, અમે લેવા એ જ છે કે
હવે કચરામાં ભાઈ ક્યાં રહેતો, આ ભાઈ ફોન આવવાનો છે કચરામાં.
હા એ બધો કચરો. Family તો આપણો ફર્સ્ટ મોબાઈલ, આ પેલો ફોન લીધો હતો મેં, આ મારો ફર્સ્ટ મોબાઈલ છે ઇન્ટેક્સ. શું હે ઉસડું નહીં રહેવા જોઈએ, રહેવા જોઈએ.
હમ એકડાવા દે.
તો આપણો ફર્સ્ટ મોબાઈલ હતા, ફર્સ્ટ મોબાઈલ એ આપણે લીધો તો કેટલા લીધો? હા ચાર હજારનો કે લીધો હતો.
ચાર હજાર રૂપિયાનો.
આમાં બહુ હું ગેમ રમ્યો તો ગેમ રમવા જ લીધો હો. કવડો છે તો ત્યારે આ જનરેશન થોડીક અલગ હતી, અત્યારે તો આ મોબાઈલ તો હાલે નહીં આપણી પાસે.
બહુ મોટી થઈ ગઈ, બહુ મોટી થઈ ગઈ
હું
જનરેશન મોટી થઈ
જનરેશન મોટી થઈ ગઈ ને, તો
એવું બોલતા ન ને એટલે ડાયરેક્ટ એમ કહેવાનું બહુ મોટી થઈ ગઈ.
મોટી થઈ ગઈ.
એ તારા ગિટાર ને કંઈક અલગ કે
હવે અમારા પાસે એમ કહેવાનું ગીત
હું હું કહો તમે
પૂછતો યાને આજમાં
જંતર જંતર
કેવું જંતર નહીં, એને ગીટાર કહેવાય.
જંતર કહેવાય.
તો યાર મને નહોતી ખબર કે આ ફોન હજી પીડો છે, પણ આપણો પેલો ફર્સ્ટ મોબાઈલ છે. Family તો આ મોબાઈલ છે ને આ ભાઈનો છે, તો ફર્સ્ટ મોબાઈલ ને આ મારો ફર્સ્ટ મોબાઈલ. કેમ છે, એક નોકિયાનો ને એક ઇન્ટેક્સ. આ વસ્તુ યાર
હજી એક મોબાઈલ
લાવો, મોબાઈલ નથી, કવર છે.
કવર છે. આ કવરની હાલત જોતી.
લાવો તો. હા,
દેખો ભાઈ, આ અમારા ઘરમાં ને ઘરમાં બટેટા ઉગી દે એમ જો. હાલ્યો શાક બનાવવાનું
તમારે હાટું.
બનાવો. ઘરમાં ને ઘરમાં બટેટા ઉગી દે ખૂણામાં. અહીં શું, અહીં ઘરે અંદર સામાન પડ્યો ત્યાં ખૂણામાં ને ખૂણામાં ઉગી ગયું એમને.
હમ આ બળદગાડું
બળદ ગાડું પણ આપણે બળજિયા નહોતા આપ્યા,
લોકડાઉન હતો ને, લોકડાઉનમાં મળ્યા નતા.
બસ એનો આપવાનો.
મળ્યા નહોતા.
હા.
ઓલા આપણે લગ્ન લેવા જઈએ ત્યારે આપે ને બળદ ગાડું, હારે બળદ ગાડું આપી દીધું, પણ બળદ હજી નહીં આપ્યા. હવે હવે તો ખુલી ગયું તોય નહીં આપ્યા લોકડાઉન.
હવે મારી બેન લાવશે, મારી બેન આવશે ને તે લાવશે.
મારે છે ને આ ભાઈ છે ને આ ભાઈ બહુ ખબર આવે છે તો સોરે મને ભાઈ ભાઈ હાચું કહું છું.
હું તાર નહીં ગોરિયામાં એટલો બહાર આવે તો નહીં
મોવા જવાનું છે, થોડુંક કામ છે એટલે, પણ પેલા મામાને ઘેરે લઈ જવાને, રઘુ ને રમેશ ને બધા આવે છે, અમે ત્રણ જણા જાય છે મોવા, તો જાય મામાને ઘેરે. Family પોગી જશે મામા ઘેરે ને અહીંયા તો મામી અમારે મરસા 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 ને ચા પીવાનો છે ભાઈ, ચા પીવાનો છે અમારે.
મરસા કરીએ મરસા.
ચા બનાવો ભાઈ, હાલો ચા પીને પછી જવું. ચા બને છે ને અમારે રમેશને થોડી ખરીદી કરવાની ને મારે જરીક એક શૂટ કરવાનું છે, એ તો જાતા આવીએ એમ. તો આપણે આ પ્લેન્ડર નહીં બોલું, પ્લેન્ડર લઈને જવાની આપણે રમેશને એવું છે
આ નહીં ઓલું
મેના રાણીને વ્યક્તિ જવાની.
એના રાણી મૂકી
એને મુક્તિ જાય, ઓલું લઈને જવાના.
કેમ કે ત્રણ હાલે નહીં ને પાછા ભીં પડી જાય છે થોડીક, એટલે ચા પાણી પી લીધા Family ને અમે નીકળી. ચાર નહીં હતા તો અહીં રહેવાનું છે, ભાગું ને આપણે.
હા
ફાઇનલી ભાઈ અમે મોવા પોકી ગયા છીએ અને મોવા પોકી ગયા ને ભાઈ આયા તો ભાઈ જેકભાઈ ના ફેન ફોલોવિંગ ભાઈ બહુ વધી ગયેલું છે.
હા
એ તમે જોવો બધા આમ ફેક ફોલોવિંગ બધા આમ કીધા ઓલા ફેન ફોલોવિંગ ભાઈ આ ઓલા ભૂલે જાય હું વાંચો આપને બહુ ફાવે નહીં કે ભાઈ એ ભૂલે જાય તો આ ફોટો શૂટ ને એવું કરે છે.
Family તો અમારું કામ થઈ ગયું છે બધું કમ્પ્લીટ ને મારું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. હજી થોડુંક અહીં કામ હતું, તમે આવ્યા હતા. જો આ એટલો સામાન લીધો છે, આમાં થોડું ઘણું મેં લીધું. ત્રણ ભાળીઓનું ભીમું છે એટલે આ
ચાર આપણે બેન ભત્રીજાને ચાર
આપણે બે ને ભત્રીજા ચાર. તો એટલો બધો સામાન લીધો છે ને અમે આવ્યા છે અમારે જૂનું જાણીતું. હમ એમાં એવું છે કે અમારે શું પેઢી વારસો હાલે છે, મારા દાદા અહીંયા આવતા એટલે અમારા બધાને પહેલેથી હાલે છે. મારા પપ્પાને બધા અહીંયા આવે, હવે અમે આવીએ પછી એને ખબર હવે આગળ હું આવડા કરે, પણ અહીંથી હું પેઢી વારસો હાલે એટલે પહેલેથી અહીંયા આવ્યું તો થોડુંક મારે હારીને હાટું લેવાનું હતું, કેમ કે કાલે બર્થડે છે એનો. એ બાકી બધું લીધું તો અમે આવેલા છે પટોણી જ્વેલર્સમાં. મજા આવે કારણ કે પહેલેથી હું પેઢી વારસો હોય એટલે અલગ જ મજા હોય. હવે તમે આવેલા હતા અહીંયા પટોણી જ્વેલર્સમાં, અહીંયા તો ઠેલી ભરી લીધી છે ભાઈ, તો જવું હે એક ભાણિયાને દેવા જવાને કે તો ભાઈ જરીક એક ભાણિયાને અહીંયા મોવા છે તો અંબાવતા આવીને પછી નીકળી.
હા હા, એક ભાણીને દેવા જવાનું.
થોડો થોડો બીજા કોઈ નહીં દેતા, મારે એકલા નથી પીવાની. તમારે ગેમ છે ને એ અમારે છે, પોગી જાતો કાલ પાછા બધાય.
હાલો બાય બાય. Family હજી થોડી ઘણી ખરીદી કરવાની, પછી ભાગવું ને, પછી થોડીક હજી ખરીદી કરીને પછી નીકળી.
હા, ભાગવાનું.
ને આવડાને તો કઈ ઘેરે આવી તો કાં ભાઈ આમાં દેખાતું તો નહીં કઈ. કેવા આવ્યા તમારે ઘેરે, કેવા આવ્યા અમે? Family ઘરે પૂગી ગયા ને પડી ગઈ છે હાંજ. આશુબેન હાટુ વારે ભાગે લેતા આવ્યા હતા થોડો. આ તો એ તો તારા કારખાનાનું છે આપેલું ને.
હા, કારખાને ના આપ્યું મને.
હા, ને તરબૂચ લાવ્યો તો ખાવ બેટા, તરબૂચ ખાવું? હે ખાવું તરબૂચ ખાવું?
હમ જીરા વાળું છે.
તો મોવા થાય મેં થોડોક ભાગે લેતા જાય, નકર આશુ પાછી કે ભાગે ન લાવ્યા.
મારે ઉતાણી છે ખબર નહીં.
ઉતાણી લીધી. વાહ, હે તરબૂચ ખવાય?
તરબૂચ તો ખવાય, તરબૂચ તો ખવાય, ફળ કેવાય ઈ તો.
ન ખાવાનું હોય એક દી હવે.
આખો દી થોડું ખાધે જ રાખવાનું, એક દી રહેવાનું હોય.
વાહ વાહ,
મળો ને ખાવું છે, મને તો ભૂખ લાગી.
તમારે નહીં ઉતાણી?
એ એ ઉતાણી રાત હોય કે મારે ખાવું એમ.
એ મેં ખાશું, તમે ના, તમે ભલે ના હોય, અમારે હાથ લાવ્યા.
મારે તો ઉતારી તોય ખાવું, મારે તો ખાવીશ.
એક વખત રહેવાનું હોય આમ તો ભૂખ તો મને લાગે એમ,
ઈ એક વખત રહેવાનું હોય કે બે વાર
હમ
તો એને ભૂખ લાગે તો એને ખાવું.
બે વાર રહેવાનું?
તો આગળ ખાવાનું જ નહીં બને પણ.
હા, તો હું એમ જ કહું આટલી ભજીયા બનાવી નાખશું, ખાઈ લઈએ.
વાહ,
પણ ખાવાનું ભાઈ છે, પણ ઉતારી પેટ પછી ખાવાનું હોય તો ખાઈ જ લેવાનું હોય ને એક ચીર.
એ પણ ઉતાણી તો નવ વાગે તો પેકી નાખે.
ઈ તો વાંધો.
પગે લાગી લાવવાનું હોય, એનું દેખાય
પણ નળ તો વગાડવા ને.
મસ્ત તરબૂચ. તે ખાધું?
તે ખાધું
સમજ્યા તેથી લેવું ત્યાં ઘડી કે તાર બાપ કે તવાઈ ગયેલા છે ને લેવા.
હમ આજ મસ્ત હતા. કોઈ કોઈ ખાધું હતો તો તું તે ખાધું?
નહીં?
ઓલા ઓલા પર હે
હા, આ છોકરા એને ખાધું તો મારા દીકરા
છોકરાને ખાધું, પણ છોકરાના બાએ ખાઈ લીધું ખબર.
આમ કોઈ દીકરો નહીં ખાધું.
તમને તમે બધા આવી જશે ધાબા પર, કેમ કે અમે છે કમળાઈમાંનો ડુંગરો. અહીંથી બગદાણાથી જે પાલીતાણા ઓલું કમળાઈમાંનો ડુંગરો છે, અહીંથી પટકે ને તો દેખાય, પણ આજ પટકવાના નથી. તો બધા પગે લાગી લીધું છે, કેમ કે અમારે કરે છે આજ કમળાઈ, એ કમળાઈની ઉતાણી છે નાથ પટકે, એટલે અહીંથી ઓલે પરે પટકે, પણ આજ નથી પટકવાના, કેમ કે કૌશિકભાઈ ત્યાં જલા હતા ને મેં ફોન કર્યો હતો તા કે કાલ પટકવાના છે, પણ આપણે અમારે બધાને આજ તો શું કહેવાય કે નાની ઉતાણી કરે, એટલે અહીંથી બધા પગે લાગે છે. હા.
આર્યન હાલે પગે.
Family જમવામાં બનેલ છે ભજીયા અને ચટણી ને બધા બેસી ગયા છે જમવા.
બહુ ભૂખ લાગી.
ભૂખ લાગી ને, ભૂખ લાગે હતી ને ઉતાણી રેલા હતા બા ની ઓલે ભલે જમે, કેમ કે આલનભાઈ ને એકને રમાડે છે મારા બા ને પપ્પા ને બધા જમવા બેસી ગયા ને મોટભાઈ ગયેલા છે ગામમાં. જમી લીધું Family ને અત્યારે કરવા મળીએ બ્લોગ એડિટ, કામ કે કાલ છે ભાઈ આર્યનભાઈનો બર્થડે ને હારવાર ઘીમે છે, તો ગામમાં જઈશું ઉતરાયણ છે પગે લગાડવા. બાકી બધા હગાવાલા આવવાના છે, બધા આવશે તો બર્થડે ઉજવવાનો છે, કેમ કે ભાઈનો પહેલો બર્થડે છે તો ઉજવીએ.
અરે પગે.
બાકી તો આપણે તો કંઈ સેલિબ્રેટ એટલું બધું કરતા નથી, પણ આર્યનનો પહેલો બર્થડે છે તો સેલિબ્રેટ કરશું, બધા હગાવાલા આવશે તો બસ. કાલનો દિવસ કંઈક થોડોક અલગ હશે. બાકી તો આશા છે કે આજનો Vlog તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી આવે છે કાલે નવા વ્લોગમાં, ચાહો બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરી દેજો.